રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ_પટેલીયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર તળાજામાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. જી હા, તમે થંબનેલમાં હાસુ જ વાંચ્યું છે કે ભાઈ જુવારમાં, મકાઈમાં અને બાજરીમાં પટ્ટી પાનવાળા અને ગોલ પાનવાળા બંને પ્રકારના નિંદામણો સાફ થઈ જાય, વહી જાય, હુકાઈ જાય, બળી જાય. બરાબર છે? આજકાલની કોઈ દવા નથી આવતી. છેલ્લા ચાર પાંચ વર્ષથી આ દવાઓ આવે છે અને આપણે નીંદણને બાળવા માટે સારી રીતે આ દવાનો ઉપયોગ કરીએ છીએ. અને આ દવા તમને કહું આપણા ઊભા પાકની માલિકા આપણે પાક ઉગ્યા પછી પચીસ ત્રીસ દિવસનો જો હોય ત્યારે આપણે એનો ઉપયોગ કરીએ છીએ. એનો ઉપયોગ કરી પછી હાડુભાઈના ઘેરે તમને કોઈ ભજીયા ખાવા, લાડવા ખાવા પોગી જાય છે. બરાબર છે? તો પેલા વાત કરીશું આપણે સબસ્ક્રાઇબ કરવાની. આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને વિડીયોને લાઈક કરી દો, જેથી કરીને આ વિડીયો તમારી પાસે હસવાય રે, બરોબર? કાંઈ જાય નહીં આડાવડો. જ્યારે આપણે જરૂર પડી હોય ત્યારે મોબાઈલમાં ધડક નારાયણ પર જોઈને તો વિડીયો પીડ્યો હોય, એટલે સબસ્ક્રાઇબ કરી દો ચેનલને કડિંગ નારાયણ. હવે પેલા વાત કરીએ, બાજરી કરી છે ખાવા પૂરતી કે બાજરી વેચવા પાક કર્યો છે કે હામટી બાજરી કરી રાખી છે. સૌથી મોટો પ્રશ્ન છે એમાં ખડનો, નિંદામણનો, ઘાસનો, ખહલુનો. કચરું કહેતા હોય બાર ગામે બોલી બદલે તોડ બદલે શાખા બુઢાપાના કેસ બદલે પણ મારી જવાના લખણ નો જાય લાખા. એટલે બાર ગામે આપણે બોલી બદલે ને એ પ્રમાણે આપણે કોઈ ઘાસ કહેતું હોય, કોઈ કચરું કહેતું હોય, કોઈ ખહલું કહેતું હોય, બરાબર છે, કોઈક નિંદણ કહેતું હોય, અને અમે અહીંયા એને દેશી ભાષામાં ખડ કહીએ છીએ. તો હવે એમાં પટ્ટીપાન વાળા અને ગોળપાન વાળા બંને પ્રકારના નિંદામણો થાય છે, બરોબર છે. ખાસ કરીને તમને કોઈ કોંગ્રેસિયું જે ઘાસ આવે છે સફેદ ફૂલડા વાળું, એ પણ તમને કોઈ આપણા જુવારના પાકની માલિપા, મકાઈના પાકની માલિપા, બાજરીના પાકની માલિપા પણ તમને કોઈ હા નથી લેતું, પરંતુ આપણે એ પણ તમતારે નિંદામણ બળી જશે. પહેલા વાત કરીશું બાજરીમાં, કે બાજરીમાં ખેડૂત મિત્રો તમારે નાખવાનું છે એટ્રાજીન, બરોબર છે. આ એટ્રાજીન છે એ ગોળ પાન વાળું નિંદામણ બાળશે. કયું? ગોળ પાન વાળું નિંદામણ બાળશે. મારા જે હાથમાં છે એ સ્ટાન્ડર્ડ કંપની ગોદરેજનું છે. તમે ગોદરેજનું તમે લઈ શકો છો, બાયર કંપનીનું લઈ શકો છો, અદામા કંપનીનું આવતું હોય તો એ પણ લઈ શકો છો, સારી કંપનીનું લઈ શકો છો, બરાબર છે. કારણ કે બધાના ભાવ એવરેજ માનો ને તો બસો થી માંડીને અઢીસો રૂપિયા સુધીના ભાવની ગણતરી એવી હોઈ શકે છે. તો આ પંપે તમારે નાખવાનું છે સો ગ્રામ લેખે. ખાલી ગોળ પાંદડા વાળું નિંદામણ હોય તો, પટ્ટી પાન વાળું નિંદામણ હોય, કાળિયું, ખારિયું, હાંભો, કૂતરા, મણસો આવા કોઈ નિંદામણ હોય તો તમારે એની સાથે આપી દેવાનું છે જીકાળા. શું આપી દેવાનું છે? જીકાળા. આ પણ ગોદરેજ કંપનીનું છે આપણા હાથની માલિપા. તો આ બંનેની તમારે જોડી આવે છે, તમે આ બંને વસ્તુ ઉપયોગ કરી શકો છો. હવે આ તમને કોઈ બાયર કંપનીમાં પણ તમને જોડી મળી જાય, અદામા કંપનીમાં પણ તમને આની જોડી મળી જાય. તમે આ બંને વસ્તુનો ઉપયોગ કરી શકો છો. જેમ કે ગોદરેજમાં આપણે આ જોડી હાઈ ક્લાસ રીતે બાજરીના પાકની માલિપા હાલે છે. બાજરીનો પાક વાવી દીધો છે, બાજરી ઉગી ગઈ છે અને ઉગ્યા પછી પચીસ ત્રીસ દિવસની થઈ ગઈ છે અને એની માલિપા બધી પ્રકારના ખડ થઈ ગયા છે. કાળિયું, ખારિયું, આંબો, હારડો, લુણી, દારૂડી, દરુડી, કુતરા, સેમુ, સયા, આ બારોદરો, વેકરિયો, વાંદર પૂછ્યું કે કોંગ્રેસ ઘાસ, બધું સાફ થઈ જાય. પરંતુ પેલા પાણી પાઈ દેવાનું છે અને પછી તમારે દવા એની અંદર માલિપા નાખી દેવાની છે. હવે આની માલિપા પર બે પ્રકારની દવા આવે છે. કઈ આવે છે? તો કે એક આવે છે આ રીતની જીકાડા, તમને કહું બસો એમએલ, જે ખરેખર આપણે એને ગુંદરિયું કહીએ, ચીપકું કહીએ, ચોટાડવાનું કહીએ છીએ, શેકણું કહીએ છીએ, બરાબર? પંપે વીસ એમએલ લેખે આ આપવાનું છે. કેટલું? વીસ એમએલ લેખે ગુંદરિયું છે, બરોબર? અને આ આવે છે તમને કહું જીકાડા મેન જે દવા આપણે કહીએ છીએ ટેમ્પોટ્રાઇન, બરોબર છે? આ દવા આવે છે, આ સત્તાવન પોઈન્ટ પાંચ એમએલ આવે છે. કેટલી? સત્તાવન પોઈન્ટ પાંચ એમએલ. એટલે આને તમારે દસ પગનું ગોળવું બનાવી નાખવાનું છે. હાવ દેશી ભાષામાં એક ડોલ લેવાની છે અને એક ડોલની મારી પાસે નવ ગ્લાસ પાણી નાખી દેવાનું છે. નવ ગ્લાસ પાણી નાખી, બરોબર, આ બંને વસ્તુ તમારે નાખી દેવાની છે. કચ કચ આવીને હલાવીને આપી દો તમે, એટલે દસ પગનું ગોળવું આપણું બની જાય. હવે એની અંદર કદાચ તમે આપણું જે આ એટ્રાજીન જે કઈ છે, ગોદરેજ કંપનીનું આવે છે, બાયર કંપનીમાં આવે છે, અદામામાં આવે છે, ધાનુકામાં આવે છે. હવે આ એટ્રાજીન તમારે એક કિલો અંદર ઠલવી દેવાનું છે. કેટલું? એક કિલો, એટલે કે એક પપે સો ગ્રામના માપ લેખે તમારે આપી દેવાનું છે. એટલે કે તમે એક કિલો નાખો એટલે દસ પગનું ગોળવું બની ગયું. તો આ રીતે તમે દસ પગનું ગોળવું બનાવી શકો છો ખેડૂત મિત્રો. ખાસ ખેડૂત મિત્રો, જો તમારો ઝાડનો બાજરીનો પાક નાનો હોય તો થોડોક પાછો પડવા કરો છે. શું થાય? થોડોક પાછો પડશે, થોડોક પીળો પડશે, આવું થાય થાય ને થાય તે. એટલે કોઈ પણ ખેડૂત મિત્રોએ મગજમાં એવું નથી લેવાનું કે આ તમે દવા નાખો, હિતેશભાઈ કીધું છે, પછી ખડ બળી જાય સો ટકા અને પાકને કાંઈ નહીં થાય. સો ટકા પાક તમારો ચાર પાંચ દિવસ ઢીલો પડી જાય, ઢીલો પડી જાય ને ઢીલો પડી જ જાય, બરાબર? એ ન પડવા દેવું હોય તો તમે સંગમ જે આવે છે પંપે ચાલીસ થી પચાસ એમએલ લગે એની સાથે તમે આપી શકો છો, બરાબર છે? તો આ હતી બાજરીની વાત. હવે આપણે તમને કહીએ જુવારમાં ને મકાઈમાં, જાહેરમાં ખડ થઈ ગયું છે કચ કચાવીને, મકાઈના પાકની મલીપા પણ ખડ થઈ ગયું છે કચ કચાવીને. એ પેલા જે ખેડૂત મિત્રોએ ચણા કર્યા હોય, ધાણા કર્યા હોય, જીરું કર્યું હોય, વરિયાળી કરી હોય, અજમા કર્યા હોય કે કલોંજી કરી હોય, આ પાકની માલિપા ખેડૂત મિત્રો ફાલની દવા તમે ઘણી બધી અલગ અલગ છાંટો છો, પણ મારું તમને સજેશન એવું છે કે તમારા નજીકના વિસ્તારમાં મળી હતી. ચાલો વળી પાછા વિડીયોમાં જોડે જઈ, કારણ કે ઘરાક આવ્યા છે તમને કોઈ ઠેઠ મોરબીથી. હવે ચા પાણી અને દવા આપ્યા વગર તો આપણે એને જવા તો ન દઈ, એટલે ચા પાણી પાવા પડે, બરાબર છે? તો મારા હિસાબથી તમે જે પાક કર્યો છે અત્યારે શિયાળુ પાક, શિયાળુ પાકમાં ચણા છે, ધાણા છે, જીરું છે, વરિયાળી છે, કલોજી કરી હોય તોય ભલે અને ચણા કર્યા હોય તોય ભલે, એમાં આપણે ફાલની દવા નાખવાની તો છે જ તે. મારા હિસાબથી તમે જે સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું જે ફલમ ગ્રો આવે છે એ ફલમ ગ્રોનો તમે હાઈ ક્લાસ રીતે પંપે પચીસ ગ્રામ લેખે નાખી અને ઉપયોગ કરી શકો છો. જોરદાર સારા તોડી નાખે એવા તમને પરિણામો મળશે. બીજું ડોક્ટર પ્લાન્ટ પ્રોટેક્શન વાળાનું બ્લુબેરી આવે છે, એ પણ તમે પંપે પચીસ એમએલ લેખે નાખી અને સર્વશ્રેષ્ઠ પરિણામો તમે એમાં મેળવી શકો છો. જે ખેડૂત મિત્રોને ઈ પાકની માલિપા ઈળું આવતી હોય ત્યારે ઈળુની માલિપા તમે સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું જે નિકાવો આવે છે પંપે દસ એમએલ લેખે તમે આપી શકો છો અને તમારા પાકમાં આવેલા કોઈ પણ પાકમાં આવેલી ઈળું, કોઈ પણ ઈળું આવેલી હોય તો એ તમારે જતી રહેશે. જો તમને નિકાવો ન મળે તો તમે તારે એફએમસી કંપનીનું જે કોરાજન આવે છે એ કોરાજન પણ તમે લઈ શકો છો અને પંપે છ એમએલ લેખે નાખી શકો છો. આ માહિતી એટલા માટે વચમાં આપી કારણ કે ઘણા બધા ખેડૂત મિત્રો પૂછતા હતા કે હિતેશભાઈ પાક અમારે મોટો થઈ ગયો, શું કરવાનું, બરોબર છે? અને જો જે ખેડૂત મિત્રોને મોળો મસી આવી ગઈ હોય, ગળો આવી ગઈ હોય, થ્રિપ્સ આવી ગઈ હોય, સોંટી ગઈ હોય, જટાપટી બોલી ગઈ હોય, તો એ ખેડૂત મિત્રોને જે ટોલફેર આવે છે એ પંપે પચાસ એમએલ લખે નાખી સોળ ગુઠાના વીઘામાં વીઘે ચાર પંપ લખે, વીસ ગુઠાના વીઘામાં વીઘે પાંચ પંપ લખે, ચોવીસ ગુઠાના વીઘામાં વીઘે છ પંપ લખે, વ્યવસ્થિત ઘાટી જાડી સાડી દેવાની છે. એટલે ના તમારે સફેદ સાચડી, લીલી સાચડી, મોલો મચ્છી, તડતડિયા, થ્રિપ્સ, ગળો, પાનકેતરી, કુક અને સુસા આ બધું એક હારે જતું રહેશે, બરાબર? અને હરેક તમારા નજીકના વિસ્તારની માલિપા મળી રહે. હવે વાત કરીશું જુવારમાં નિંદામણનાશક દવા જે આપણે જાહેર કર્યો છે એ જાહેર તમને કહું ઉગી અને તમારે તમને કહું આપણે પચીસ ત્રીસ દિવસની થઈ ગઈ હોય ત્યારે અદામા કંપનીનું જે હોર્સ આવે છે, અદામા કંપનીનું જે હોર્સ આવે છે એ તમે ઉપયોગ કરી શકો છો. અદામા કંપનીને હવ મારા બાપા ઓળખે છે, બરાબર છે? મેસોટ્રેન અને એટલાજી નામની બે અંદર દવા આવે છે. એક પંપની માલિપા તમારે પચાસ એમએલ લેખી આપી દેવાનું છે. પાક તમારો ઉગ્યા પછી ઓ ભાઈ ત્યારથી નહીં મરવાલા, બરાબર? કે હાડુભાના ઘરે જવા રેખા નહીં રહીએ આપણે, આપણા ઘરના તમને કોઈ નહીં જવા દે, સમજ્યા? એટલા માટે પાક ઉગ્યા પછી પચીસ થી ત્રીસ દિવસનો થાય ત્યારે આપણે પંપે પચાસ એમએલ લખીએ હોર્સ નામની દવા આપણે આપી દેવાની છે. આ દવા નાખો એટલે જુવારના પાક તમને કહો અઠવાડિયું લથડી જાય, લથડી જાય, પાસો પડી જાય, ઢીલો પડી જાય, ઢીલો પડી જાય, ઢીલો પડી જ જાય, બરાબર? એટલા માટે એવું ન થાય વધારે પડતું અને ખડ બળવા માંડે અને ત્રીજે ચોથે દિવસે વળી પછી તમને કહું ઓહો આપણે હાડુભાઈના ઘરે ગયા હોય, શેરો તમને કોઈ ખવડાવ્યો હોય અને ટબ્બા રેખા થઈ જાય, એવી જ રીતે એવું ન થવા દેવાનું. અને હાઈ ક્લાસ ટબ્બા રેખી બનાવવા માટે સંગમ છે, તમારે આ બંને દવા મિક્સ કરીને આપી દેવાની છે. પંપે પચાસ એમએલ લખે હોર્સ અને પંપે પચાસ એમએલ લખે સંગમ. જુવારના પાકની માલિપા તમારે ધડામ દઈને તમને કહું જે કઈ નિંદામણ છે, કાળિયું ખારિયું, હાંબો હાટડો, લૂણી, દારોડી, ધરોડી, હેમૂળ હોય, સૈયા હોય તોય પણ જતા રહેશે. આની મારી પાસે એક કૂતરા ખડ ઓછા બળે છે, કારણ કે બબ્બે પાંદડે ત્રણ ત્રણ પાંદડે હોય તો જ બળે છે. અમુક ટકા ખેડૂતને બળી જાય છે, એનું કારણ એવું છે કે એવું કે છે કા કા કૂતરાની કા ઝેરની, એમ તમને કોઈ પચાસ એમએલ ની જગ્યાએ સિત્તેર એમએલ લેખે નાખે છે અને જાય છે ગોળે ગાજતું, બરાબર. પણ બે વસ્તુ તમને કોઈ સિત્તેર સિત્તેર એમએલ લેખે નાખી દે છે, પણ એને ઝેરની મારી પાસે પંદર ટકા કે વીસ ટકા જેવું નુકસાન થાય છે. પણ કૂતરા તો જાય લોહી પીતું, તમને કહું, આવા આપણે હેરાન થઈ ગયા સહી. હવે મકાઈના પાકની માલિપા, મકાઈમાં જે કાંઈ ખડ હોય, તમને ફાવે ઈ ખડ હોય ને, તમે મકાઈ ગમે કરી હોય, માલ ઢોરની મકાઈ કરી હોય, આપણે ખાવા માટે મકાઈ કરી હોય કે અમેરિકાની મકાઈ જે આપણે આવે છે સ્વીટ કોર્ન, બરાબર, એ સ્વીટ કોર્નની માલિપા પણ ખડ થાય છે, નિંદામણ થાય છે, ઘાસ થાય છે, ખડલું થાય છે, બરોબર છે. તો એમાં આવશે ટોપ મેચ, સુદર્શન કંપનીનું ટોપ મેચ આવશે, બરાબર છે, જે તમારે ટોપરામાઇસિનના નામથી દવા અંદર ઝેર આવશે. હવે આ સુદર્શન તમને કોઈ ધાનુકામાં આવે છે, શું કહેવાય કે આપણે અદામા કંપનીમાં આવે છે, બીએસએફ કંપનીમાં પણ આવે છે, ઘણી બધી કંપની ધર્મજમાં પણ આવે છે, ઘણી બધી કંપનીમાં ગોદરેજમાં પણ આવે છે, ઘણી બધી કંપનીમાં આવે છે, બરોબર. હવે આ પંદર ગ્રામની ડબલી છે, પંદર ગ્રામની ડબલી, બરોબર. હવે આની મારી પાસે બે દવા આવે છે, એ બતાવી દઉં હારવાર, એટલે આપણે શું છે શંકાને સ્થાન જ નહીં. થોડોક વિડીયો લાંબો થાય પણ આપણે ક્યાં આપણે તમને કોઈ ઉપાધિ છે. જો આ પંદર ગ્રામની દવા છે, બરોબર, પંપે ત્રણ એમએલ લેખે નાખવાનું માપ આવે છે. કેટલું? પંપે ત્રણ એમએલ. પંપે ત્રણ એમએલ નું માપ નો રે આપણે કીધે, એટલા માટે કંપની તમને કોઈ ગુંદરિયું આપે છે, સોટડવાનું આપે છે, સિપકું આપે છે, ગોમ, બરાબર. જો આ તમે કોઈ દોઢસો એમએલ એની ભેગું જ આવે છે. હવે આ તમારે પર પંપે હારવાર તમારે નાખતું જવાનું છે ત્રીસ એમએલ લખે. કેટલું? ત્રીસ એમએલ લખે, ત્રી પંચા દોઢ એટલે પાંચ પંપ થાય. આ ખોખાના પાંચ પંપ થાય. કેટલા? પાંચ પંપ થાય. હવે આ તમને કહું એક જ હારે એક ડોલ લેવાની, એક ડોલની માલિપા ચાર ગ્લાસ તમારે પાણી નાખી દેવાનું છે. ચાર ગ્લાસ પાણી નાખીને આ બંને વસ્તુ તોડી નાખી દેવાની છે, એટલે તમારે પાંચ પંપનું પાણી તૈયાર થઈ જાય. કેટલું? પાંચ પંપનું પાણી તૈયાર થઈ જાય. જો ખેડૂત મિત્રો તમારે ગોળપાન વાળું ખડ વધારે હોય અથવા તો જે આપણે કોંગ્રેસિયું ઘાસ કહી છીએ, સફેદ ફ્રુડા વાળું જે ઘાસ કહી હતી એ વધારે પડતું હોય તો ભેગું એટ્રાજીન પાંચસો ગ્રામ આપવાનું છે. કેટલું? પાંચસો ગ્રામ એટ્રાજીન આપવાનું છે. નકર પછી અઢીસો ગ્રામ એટ્રાજીન આની સાથે ફ્રીમાં જ આવે છે, કંપની ફ્રી જ આપે છે, બરોબર. એવી જ રીતે જો ધાનુકા કંપનીનું એમ્પ્લોયડ આવે છે તો એમ્પ્લોયડની મલિપા પણ એટ્રાજીન અઢીસો ગ્રામ ફ્રી જ આવે છે. પરંતુ મારો કહેવાનો મતલબ એવો છે કે જો તમારે ગોલપાન વાળું ખડ વધારે હોય, મોટું થઈ ગયું હોય અથવા કોંગ્રેસિયું ઘાસ ખડ હોય એ વધારે પડતું હોય તો એટ્રાજીન તમારે પાંચસો ગ્રામ આપવું અવશ્ય ફરજિયાત છે. તો આ બંને દવા તમે લઈ શકો છો, બરોબર. અને તમારો પાક પાછો ન પડે એટલા માટે તમે સંગમ છે છે પંપે ચાલીસ થી પચાસ એમએલ લખીએ ભેગું નાખી શકો છો. તમને કોઈને એમ ન થવું છે કે હિતેશભાઈને સંગમ વેચવું છે એટલે સંગમનું કે તમારો પાક પાછો ન પડે એટલા માટે આપણે સંગમની ભલામણ ભેગી જ કરી છે, એટલે કાંઈ ઉપાધિ જ નહીં, બરાબર? અને હું તો એવું કહું છું કે તમારા હરેક નજીકના વિસ્તારની મલપા મળી રહે. બીજા નંબરમાં આપણે એવું ક્યારેય નથી કહેતા કે તમે હિતેશભાઈને ફોન કરો ને ખાતામાં પૈસા નાખો અને માલ મગાવે. મારા વિડીયો ઘણા બધા અલગ અલગ ડીલર મિત્રો ડાઉનલોડ કરી પોતાની યુટ્યુબ ચેનલની માલિપા મૂકે છે, પોતાનો મોબાઈલ નંબર નાખે છે અને દવા તમને કોઈ ઓનલાઈન ખેડૂતની પાસે મોકલી દે છે અથવા તો નથી મોકલતા અથવા ફ્રોડ થાય છે. હું હંમેશને માટે એક જ વસ્તુ કહું છું, તમારા નજીકના વિસ્તારમાં મળે નથી તમ તારે લ્યો. હું એવું નથી કહેતો કે તમે તળાજા નીલમ એગ્રો કેમિકલ સુધી તમ તારે ધક્કો ખાવ, બરોબર? પરંતુ જો તમે ફોન કરો છો અને અલગ નંબર આવે છે, બરાબર, તો અલગ નંબર વાળા એમ કે તમે અમારા ખાતામાં પૈસા નાખી જાઓ, અમે નિરાંતે તમને મોકલાવી દેવું, તમારા ઘર સુધી પહોંચતી થઈ જાય. તો હું એવું ક્યારેય તમને કહેતો નથી. જે હા કે છેલ્લા બે વર્ષથી જે ખેડૂત મિત્રો અહીં સુધી આવી ગયા છે દુકાન સુધી, એમને પૂર્ણ વિશ્વાસ જ છે કે ભાઈ ના જાય છે, આપણે ધક્કો ખાઈ છે, દવા સો ટકા આપણે લઈને આવી છે. પરંતુ હિતેશભાઈ ખરેખર એવું જ કહે છે કે ભાઈ તમારા નજીકના વિસ્તારમાં મળી રહે. અને હું હજી આજના વિડીયોમાં કહું છું કે ભાઈ તમારા નજીકના વિ- રોકડા રૂપિયા લઈને જવાનું એટલે બધું મળી રહે મારા વાલા. બાકીનો જમાનો જ હવે વયો ગયો છે, એટલે રોકડા તમને કહો વહીવટ કરતા થઈ જાય. નવો વિડીયો ન હતા સુધી રજા આપો. રામ રામ, જય જવાન જય કિસાન.